નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે આપણે જીરુના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજના તાજા જીરુના બજાર ભાવ અને મિત્રો જીરુના સમાચારની જાણકારી મળી શકે. તો મિત્રો, ગુજરાતમાં એક સમયે એક મણ જીરાનો ભાવ આસમાને પહોંચી ગયો હતો, એટલે કે સરેરાશ દસ હજારની આસપાસ ખેડૂતોને ભાવ મળતો હતો. જો કે એ પછીના ગાળામાં પહેલાં જેવો ભાવ નથી મળતો. મિત્રો, વાત કરીએ તો દેશમાં સૌથી વધુ જીરું ઉત્પાદન કરવામાં ગુજરાત રાજ્ય મોખરે છે. બીજા નંબરે રાજસ્થાન આવે છે. ભારત દેશ જીરું નિકાસ કરવામાં મોખરે છે. જો કે ભારતનું નેવું ટકા જીરાનું ઉત્પાદન માત્ર ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં થાય છે. મિત્રો, વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જીરાનો ભાવ એક મણનો તેર હજાર રૂપિયા સુધી પહોંચી ગયો હતો. જો કે મિત્રો, હાલના સમયમાં જીરાનો ભાવ ત્રણ હજાર પાંચસોની આસપાસ બોલાઈ રહ્યો છે. ભારત પાસેથી જીરું ખરીદનાર દેશોમાં ચીન પ્રથમ સ્થાને છે. જો કે છેલ્લા બે વર્ષથી ચીનમાં પણ જીરુંનું ઉત્પાદન વધી ગયું છે, એટલા માટે ચીન પણ હવે ભારત પાસેથી જીરું ખરીદવાનું બંધ કરી દીધું છે. ભારતમાં ગયા વર્ષે એક કરોડ ત્રણ લાખ બોરીની આસપાસ જીરુંનું ઉત્પાદન થયું હતું. આ વર્ષે પણ એક કરોડની આસપાસ જીરુંનું ઉત્પાદન થાય તેવો અંદાજો છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામમાં ત્રણ હજાર ત્રણસો છવ્વીસથી ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયા બોલાયા. સમીમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો, બોટાદમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને પંચોતેર, હળવદમાં ત્રણ હજાર એકસો એકાવનથી ત્રણ હજાર પાંચસો ને પંચોતેર, રાજકોટમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો ને ચોવીસ રૂપિયા બોલાયા. મોરબીમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ, માંડલમાં ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર છસો ને પચાસ, પાટડીમાં ત્રણ હજાર ત્રણસો એંસીથી ત્રણ હજાર પાંચસો, પાટણમાં ત્રણ હજાર ચારસો એકવીસથી ત્રણ હજાર સાતસો ને ત્રીસ, વાંકાનેરમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ને પાસઠ, જામનગરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને નેવું, હારીજમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો ને એંસી, ધાનેરામાં ત્રણ હજાર ચારસો સિત્તેરથી ત્રણ હજાર ચારસો ને સિત્તેર, હિંમતનગરમાં બે હજારથી ત્રણ હજાર ત્રણસો, સાવરકુંડલામાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ને એંસી, થરાદમાં ત્રણ થરાદમાં બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો ને પંદર, અમરેલીમાં બે હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ, ઊંઝામાં ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને વીસ, તળાજામાં ત્રણ હજાર બસો પાસઠથી ત્રણ હજાર બસો ને પાસઠ અને જામખંભાળિયામાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ને એકોતેર આજના તાજા જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી ખેડૂત મિત્રો તેમ જેથી ખેડૂત મિત્રો તેમને પણ આજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મળી શકે અને જીરુના મહત્ત્વના સમાચારથી તે જાણકારી મેળવી શકે.